Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 5માં આપણી જે નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર 4 મારી વાર્તા, જે તમને તમારી પ્રોજેક્ટ પ્રવૃત્તિમાં પાના નંબર 16 અને 17 ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સાચું, સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ કરીને તમે ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 4 છે મારી વાર્તા. મિત્રો, આ વાર્તાની અંદર જે આ પ્રવૃત્તિ છે તેમાં આપણે શું કરવાનું છે, તો તેની અંદર આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી જે વાર્તાઓ સાંભળી હશે, આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જશે. તો આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ હશે. તો આવી તમે તમારા ઘરમાં કે ગામના સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખવાની છે. મિત્રો, અહીંયા વાર્તાનું નામ છે સસા રાણા સાંકળિયા. હવે આ વાર્તા કોની પાસેથી સાંભળેલી છે તો મારા પપ્પા એ સંભળાવી હતી. તમને કોઈ બીજી વાર્તા તમારા પપ્પા, માતા પિતાએ સંભળાવી હોય તો તે પણ વાર્તા તમે લખી શકો છો. અહીંયા મિત્રો સસા રાણા સાંકળિયા જે વાર્તા છે એની આપણે વાત કરીએ તો એક ગામ પાસે જંગલમાં એક બાબાજી ઝૂંપડી બનાવી રહેતા હતા અને એક નાના મંદિરમાં પૂજાપાઠ કરતા હતા. બાબાજી રોજ જંગલમાં તાજા પાકા ફળો અને શાકભાજી લઈ આવતા. એકવાર બાબાજી જંગલમાં ગયા હતા ત્યારે એક સસલાભાઈ એમની ઝૂંપડીએ આવી પહોંચ્યા. તાજા પાકા ફળો, શાકભાજી જોઈને સસાભાઈ તો રાજી રાજી થઈ ગયા. એ તો બાબાજીની ઝૂંપડીમાં ઘૂસી ગયા અને અંદરથી ઘણું બધું મિત્રો બારણું બંધ કરી દીધું. પછી નિરાંતે ફળો અને શાકભાજી ખાવા લાગ્યા. થોડી વારે બાબાજી આવ્યા તો તેમણે જોયું કે ઝૂંપડીનું બારણું બંધ છે. બાબાજીએ વિચાર કર્યો કે અહીં જંગલમાં એમની ઝૂંપડીમાં કોણ ઘૂસી ગયું હશે. એમણે બારણું ખટખટાવી પૂછ્યું, ભાઈ, અંદર કોણ છે? સસાભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ બાવા, નહીતર તારી તુંબડી તોડી નાખું. બાબાજી તો ગભરાઈ ગયા અને મિત્રો જાગ્યા જાય ભાગ્યા ગામ ભણી, ભણી એટલે તરફ. ગામ પાસેના ખેતરમાં ખેડૂત પટેલ સામે આવ્યા, સામે મળ્યા. પટેલે બાબાજીને પૂછ્યું, બાબાજી, આમ ગભરાયેલા કેમ છો, કેમ ભાગો છો? બાબાજીએ પટેલને સસરાણાવાળી વાત કરી. પટેલ કહે, ચાલો હું તમારી સાથે આવું. પટેલ બાબાજીની ઝૂંપડીએ ગયા અને બારણું ખટખટાવી પૂછ્યું, અંદર કોણ છે? સસાભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ પટેલ, નહીતર તારી તુંબડી તોડી નાખું. પટેલે આવું કૌતુક ક્યારેય નહોતું જોયું એટલે એ પણ ગભરાયા અને ભાગ્યા. એમણે ગામના મુખીને બોલાવ્યા. ગામના મુખી બાબાજીની ઝૂંપડીએ ગયા અને બારણું ખટખટાવીને પૂછ્યું, અંદર કોણ છે?
સસાભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ મુખી નહીં તો તારી તુંબડી તોડી નાખું. મુખી પણ ગભરાયા. બધા મૂંઝાયા કે આવડી સસા રાણા કોણ છે, આવો અવાજ કોનો છે? બધાએ બાવાજીને કહ્યું, તમે આજે ઝૂંપડીમાં ના જાઓ, આજની રાત ગામમાં જ રહો. બાવાજી એમની ઝૂંપડી છોડી ગામમાં સુવા જતા રહ્યા. સસાભાઈને તો બહુ મજા પડી ગઈ. એમણે તો ધરાઈને ગાધું અને પછી નિરાંતે સૂઈ ગયા. સવારે ઝૂંપડી છોડી જંગલમાં જતા રહ્યા. આ વાતની શિયાળભાઈને ખબર પડી. એકવાર બાવાજી બહાર ગયા હતા ત્યારે શિયાળભાઈ એમની ઝૂંપડીમાં ઘૂસી ગયા. બાવાજી આવીને જોયું કે ફરીવાર કોઈ ઝૂંપડીમાં ઘૂસી ગયું છે. બાવાજીએ પટેલ અને મુખીને બોલાવ્યા. બધાએ બારણું ખટખટાવીને પૂછ્યું, અંદર કોણ છે? શિયાળભાઈ બોલ્યા, એ તો શિયાળભાઈ સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ બાવા નહીં તો તારી તુંબડી તોડી નાખું. બધા શિયાળભાઈનો અવાજ ઓળખી ગયા. અરે આ તો શિયાળિયું છે. બધાએ ભેગા મળી બારણું તોડી નાખ્યું અને અંદર જઈ શિયાળને બરાબરનો મેથી પાક આપ્યો. શિયાળભાઈ તો જાય ભાગ્યા જંગલમાં. હજી સુધી શિયાળભાઈને એ નથી સમજાયું કે સસાભાઈ કેમ ન પકડાયા અને પોતે કેમ ઓળખાઈ ગયા. મિત્રો, આ વાર્તામાંથી શું શીખવા મળે છે? તો આ વાર્તામાંથી મિત્રો શીખવા એ મળ્યું કે નકલમાં અકલ ના હોય, કોઈનું પચાવી પાડવું, મફતનું ખાવું તો તેનું ફળ પણ ખરાબ મળે છે. બીજા જેવું કરવામાં પણ પોતાની બુદ્ધિ વાપરો તો નુકસાન ન થાય, બાકી શિયાળભાઈ જેવી હાલત થાય. વાર્તાનો કોઈ એક ચિત્ર મિત્રો દોરો. તો અહીંયા મિત્રો સસા રાણા સાંકળિયા જે ચિત્ર છે એ તમે જોઈ શકો છો. અહીંયા આ રીતે ચિત્ર તમે પણ દોરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારી ખાસ કરીને સહી, શિક્ષકની સહી, વાલીની સહી અને તારીખ છે એ લખવાની રહેશે. અમે આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ગમ્યો હશે અને વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.